નર્મદા મૈયા બ્રિજ ઉપર મોબાઈલ ટોર્ચના અજવાળે કામગીરી વચ્ચે ટ્રિપલ વાહન વચ્ચે અકસ્માત સર્જાઈ ગયો હતો. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ છેલ્લા ઘણા સમયથી વાહન વ્યવહાર માટે કાર્યરત બન્યો છે, પરંતુ અંકલેશ્વર તરફથી તમામ સ્ટ્રીટ લાઇટો બંધ રહેતી હોવાના કારણે વારંવાર અકસ્માતોની ઘટનાઓ બનતી હોય છે. પરંતુ સ્ટ્રીટ લાઇટ બંધ કેમ રહે છે તે પણ એક સવાલ છે. અંકલેશ્વર તરફના માર્ગ પરની સ્ટ્રીટ લાઇટો બંધ હોવા છતાં નર્મદા મૈયા બ્રિજ ઉપર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નર્મદા મૈયા બ્રિજ ઉપર સફેદ પટ્ટા અને પીળા પટ્ટાની કામગીરી મોબાઈલ ટોર્ચના અજવાળે મોડી રાત્રિએ કરવામાં આવી રહી હોય તેવા ચોંકાવનારા અહેવાલો સામે આવ્યા છે. નર્મદા મૈયા બ્રિજના અંકલેશ્વર તરફના છેડા ઉપર સ્ટ્રીટ લાઇટ બંધ હોવા છતાં મજૂર મોબાઈલ ટોર્ચના અજવાળે વાહન ચાલકોને સાવચેત કરતા જોવા મળ્યા હતા. છતાં પણ ઇકો ગાડી, રિક્ષા અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઈજાગ્રસ્તોને સારવારથી ખસેડવામાં આવ્યા હોય તેવી માહિતી પણ સામે આવી છે. અંધારપટ હોવા છતાં મોબાઈલ ટોર્ચના અજવાળે નર્મદા મૈયા બ્રિજ ઉપર કામગીરી કરવામાં આવતા વાહન ચાલકોમાં પણ જીવના જોખમે પસાર થતા હોવાનો અનુભવ કર્યો હતો. જોકે આ કામગીરી દિવસ દરમિયાન કરવાની હોય, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીને એટલી ઉતાવળ કેમ કે આવા અંધારપટમાં પણ મોબાઈલ ટોર્ચના અજવાળે કામગીરી કરવી પડે છે, તેવા અનેક સવાલો ઊભા થયા છે. હાલ તો એક અકસ્માત સર્જાઈ ગયો છે અને નર્મદા મૈયા બ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટ બંધ કેમ રહે છે તે પ્રશ્ન કોણ ઉકેલ લાવશે તે પણ એક સવાલ ઊભો થઈ ગયો છે.